દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
કાળુભાઈ, આપણે રાત દાડો મજૂરી કરી કરીને મરી જઈએ છીએ તો પૈસો જ ટકતો નહીં.
હા, શિખર હું બુંદી બેહી હે ને એક રૂપિયો ગુજામ રહેતો નહીં.
શિખર ચોમ આવવાનું ચોમ જાય ને એ લગાડે ખબર નહીં પડતી. અને કાલ પોચ આવ્યો હોય ને 5000 તો બે દાડા ચેડી તો ધોળા મોળા જેવા થઈ જઈએ છીએ આપણે.
તાર તો બે દાડા રોય હોય તો કલાક પછી જોઉં ને એટલે ગીજો ખાલી જ હોય. આ ગીજામાં હાથ ગાલું ને ઠેડ આમ તળિયે જોય ને એટલે એમ ના એમ જોહી.
એમ નહીં કહેતો, હું કહું ભગત સરપંચ અને ખોળો નહીં એ મજૂરી કોઈ કરી આપણાથી તો લગાડે નહીં કદી
બેઠા બેઠા શિખર ચોય પૈસા લાવી.
નહીં, કદી જિંદગીમાં શેતમાં હજુ ઈવન નહીં પાડે. અને પૈસા જોવો તો આપણાથી એ ઉપડી.
મગનલાલ, પેલો બાબુરું રહ્યો, દારૂ પીને આખો દાડો પડી રહ્યો હોય ઘેર, તોય બાઈકો લઈને ફરે.
હા,
શિખર પૈસા ચોય લાવી રે.
એ જ ખબર નહીં પડતી. ગમે તે કરે અને પૈસા વાળો થવું પડશે.
ચોરી તો નહીં કરતો શિખર રહ્યો?
ચોરી ના બાબરો રહ્યો ને એનો ડોહો એ ચોરી ના કરતો કે બાબરો રહ્યો ને એ ચોરી ના કરે, કારણ કે મને ગળોંદી વિશ્વાસ.
આપણા જોડે ચમ પૈસા નહીં આવતા?
હું કહું એક વસ્તુ જોરદાર મારું જોડી પડ્યું,
એ શું કરો, વેચી મારું હો?
એટલે વેચવાનું નહીં એ તું નહીં ને અમે તો એ પૈસે પૈસે.
તાણ. હા હા મગન, એ તો હું મોટી વાત છે, હાલ જ પહેરીને આવું તું જો ખાલી.
અને જો એ આપણે મૂકી કીધો ને એ રીતે આઈડિયા કરશું ને તો ભૈયા
સાચું કોઈ આ ગરીબી દૂર થઈ જવી જો, આવું કીધું.
સાચી વાત છે. દૂર એટલે કાયમ માટે.
કશો વાંધો નહીં, હાલ જ પહેરીને આવું તું જો ખાલી.
લેટ એ તો આગળ હંતાડેલો જ છે.
વાંધો નહીં. અરે મગન કેટલે હલે?
આવી ગયો આપડે ઓના ચેરી હંતાડેલો હે તો ફટાફટ તૈયાર થઈને આવી જા.
2 મિનિટમાં આવ્યો.
હા જલ્દી જા. હવે સરપંચ અને ભગત ને બધાને લૂંટી લઈએ. કાળો શિકાર ચેટલા રહ્યો?
બચ્ચે ઓ બચ્ચે,
કાળો લગાડે ઓળખાતો નહીં વાતો તાર ખતરનાક લાગે તું.
ના હોય. એટલે આ ધંધો કર્યો છે તે સક્સેસ તો થવું કે નહીં થઈએ?
સક્સેસફુલ.
અને આ બધો તું ચોય લાવ એમ કે છે, આ દાઢી ને બધું.
આ તો રહ્યો ને માર ડોહો રહ્યો ને જે દાડો પૈસા ખૂટે ને એટલે બની જતા ચમત્કારી બાબા.
એ તાર ડોહાનો મને પહેરો એ દઈએ.
પૈસા માટે તો ગમે તે પહેરવું પડે.
કશો વાંધો નહીં, હેડજે પહેલી બુની કરીએ ચોક જઈને.
હવે ના હોય ને તો આપણે ગમની ને પેલી ટેકરી જઈને બેહીએ અને પછી રે ને હું ગમમાં જઈને હાથ તો પાડી આવું છું.
મગન હેડવાની એક્શન કરું એક વખત.
કરી દે. એટલે હું કહું આપણું કાઢી ચમત્કારી બાબા હોય તો હમણાં નહીં પેલો ભગત ખામો ખડા એવો છે કે અરે આમ ખોળે હેડે હી તો ઈવાને જ ખોળ નહીં દૂર કરતા તો પછી
કમ્પ્લીટ છે કે નહીં? હા ત્રણ. હા તો ચું હેડું કે સીધા જ હેડું લે હેડતા.
આપણે સીધા જ હેડવાન. ઓવ હું કહું
દાઢી એક નંબર લાગે કે.
દાઢી તો દાઢી, તને હું નતો ઓળખ્યો તો ગામને કે રે ને માયકા લાલ કોઈને ઓળખે કે તને?
તું જો ખાલી હું એક્શન કરું, તું જો આગળ.
કાળુભાઈ હું કહું ગામમાં શેઠ પોકો થઈ એટલે તમારે બોલી રે ને એ બદલી નાખજો.
હા કશો વાંધો નહીં, બદલી કાઢું છું.
એટલે કેવું બોલશો તમે?
કલ્યાણ હો બચ્ચે તેરા.
બરોબર, આપણે ને ચમત્કારી બાબાની જ બોલી બોલવાની.
હા પણ મગન એક વસ્તુ તું ભૂલી ગયો.
ભગત વાળું છો ગામનો?
ઓહો મગન, ચોથી લાવ લાલ પરી.
હા ભગત, લાલ પડી નહીં, મોટો સંભાળી વાત કર ભગતરા.
હા, ચમુ બોલે?
ચમત્કારી બાબાશી.
ઓ હો હો,
चकली बना दूंगा तेरे को।
આ તો ધુતારો આયા હવે અંગત તો ફરે ને કે તું તકલીફ બની ગઈ.
એટલે આ દુતારા નહીં, આ બાજુના ગામમાં ચમત્કારી કરતા હતા ને તે આપણા ગામમાં બધાને દુઃખ છે ને એ દૂર કરવા લાવ્યો છું.
અલ્યા, આ કળિયુગમાં કોઈ ભાઈ ચમત્કાર ના કરે તાન.
बच्चे इसको समझा समझा मेरे को गुस्सा आ रहा है।
ઉભા રે ઉભા રે, હું કહું તું બફળ્યું ખાધું તું ને ઈવન પૂખ એ કહી દે એટલે તો મોને કે
હા, આવું બોલી. પૂછજો પૂછજો ખાલી ના કરે કે લે આ તો કોઈ.
બાબા
बोलो बच्चे,
આ ભગતે બફોડ્યું ખાધું તું.
मेरे को देखने दे। बच्चे डूंगरी और बाजरे का रोटला खाया था तूने।
ઓહો હો મગનલાલ, આ તો તમે કહી દીધું એવું લાગે છે મન તો.
હા ચમ એટલે?
હું ખબર હવાઈ ખાતો હતો ને કે તમે કાળુ બેન હતા એમાં ઘેર લે.
હા ઓ હા, તો એક કામ કર, બીજો પૂખો
હા, બીજું ભૂખ્યું
बच्चे तेरे बारे में सब कुछ जानता हूँ, तेरे बारे में
હું જોડા મારા બારેમાં બોલજો.
बोल दूँ।
બોલો બોલો, ખબર પડે. ખા ખા કાતે નકલી લે.
तेरे संसार में तू अकेला ही है,
કરે. સાચી વાત કે ખોટી વાત?
બાબા, હું કહું, મારા ડોશી નામ કે તાર
तेरी डोसी है ही नहीं तो क्या नाम बताऊँ तेरे डोसी का।
કર્યું મગનલાલ માને. હું કહેતો તો અને મારા ઘરથી બાજુ આવી કહેજો તાર.
तारा घर नहीं, तेरा सापरा है।
સાચી વાત.
બધું હાચું હાચું પછી હતું.
ના ના, ચમત્કારી બાબા એ ના હોય ને
એક છેલ્લો સવાલ પૂછી લો ખાલી, પછી હું કહું બાબા, મારા ડોશી કેટલા છે જોજો ખાલી.
પછી પગે પડી જાય.
तेरी डोसी नहीं है तेरे कर्म में।
હે
જય હો બચ્ચે કી જય હો.
જન્મ જ નહીં. પગે પડો ના કે એ ડોશીને મારા લાવવાની.
એક કામ કરું, હું પૂછી જોઉં હોય કે જો કે તો કાકા પાસે થઈ જવે ડોશી તો.
હું કે
બાબા તો કાકા વાત જો કે વાતો ડાબી વાત જો, જમણી વાત જો કે.
બચ્ચા તારા કર્મમાં પતિ તો છે પણ 50 વર્ષ પછી છે.
જય હો બાબા કી જય હો.
કલ્યાણ હો બેટા, તારું કલ્યાણ હો.
પણ બાબા કોક આગળ પાછો કઈ લાવો કે આમાં?
વો તો હું લાવું છું, તમે આવો એ બાજુ ગમના જોપા આવો.
ચે બાજુ ચે બાજુ આવો બાબા?
આપણે પેલી ગમની ટેકરી નહીં, ઈકન બિહારું છું.
ઓ વાહ વાહ, કશો વાંધો નહીં, ગમે તે કરી મારો વાળ પર આજે કીધું હો. હા
તાર કોમ તો થઈ જા, પણ એ પૈસા થઈ
કેટલા થઈ એટલે
લાખ રૂપિયા જેવું.
કશો વાંધો નહીં, હેડ ને કોમ થાય તો પૈસા હું જાય છે મારે કે જે.
આ ચમત્કારી બાબા રે ને ઉડતો ચકલા પાડો ને તોય ભૂઈ પાડી.
પાડી શક્તિ વગજે મોય
શક્તિ એટલે એક દાડા મેં ગિરનાર જોય અને ગિરનાર થી ઓયા બોય તો એક દાડા આવી જાય.
એમથી તો આવી હેડીને તો ના આવી ગઈ લે. ઓ તાન ખબર પડે
એટલે આ ભગત ખબર નહીં પડતી, આટલું બધું જ્ઞાન છે યુવાન આપણા ને ભારત જ હેડતા જતા હોય પછી તો અલ્લું થઈ તાણ
ચમ હા હા તો હાલો ઉભા રહ્યા તો તાર
એ તો આપણો ગામમાં નહીં લઈ જવાના.
લઈ જવાના, એ લઈ જા, હું આવું હેડ.
અને આપણે પેલી ગામની રહે ને ટેકરી, એ કઈ સમાધિ ચડાવે ને એટલે કેટલી પબ્લિક ભેગી થાય.
એટલે આ સમાધિ લઈ લો.
સમાધિ એટલે બધાનો દુઃખ રે ને દૂર કરશી.
ઓ માર જીવાનો.
ઓ વાહ,
અરે હું જાઉં, હું આવું પછી મોરા.
જલ્દી આવો,
હો જય હો ચમત્કારી બાબા કી જય હો.
કલ્યાણ હો બેટા તેરા.
બાબા માથા મેલ દ્યો, હું આવું લઈને આવું, ચિંતા ના કરે.
જલ્દી આવજો પૈસા લઈને.
અને મગન હું કઉ છું, આ જોજે કેવા કામ કરવા પડે છે.
હા
આ ભગતરાજ હું કદી હટતો નહીં, તો માથા હાથ મેળવવા પડે,
લાખ આવી જઈએ હમણાં, માથા હાથ મેલે ને ડાયરેક્ટ લાખ.
લેવા પડશે જ ને.
ના ને તો જલ્દી જવા દે, નકર બાબા જતા રહે ને તો ભગત આખી જિંદગી તો હોઢો મરી ગયે. બાબા હાથમાં ના આવી, ડોસી લાવી દેવી છે.
હું ભગત તમ આમ ગાય ઘા ઉપડે
હા હા ભાઈ, અરે ગમો જતો તો હું તો, તને તો ખબર નહીં?
તમ ખબર તો મને કોઈ નહીં, હાલ ગમમાં જ આવ્યો હું.
હા અરે ના ખબર બને જ નહીં તને કે.
તાણ તમ
આપણા ગામમાં ચમત્કારી બાબો આયા છે.
ચમત્કારી બાબા
ઓહો, જેને જે દુઃખ હોય ને એ કહી દો ને, દુઃખ બધો દૂર થઈ જાય ખોરા. તાન તાન હું હેડો જ છું ઈકણ જ.
ના હોય ભગત, એવું છે? એટલે તારા હું દુઃખ છે?
ડોશી લાવવાની ચો ડોશી હે,
હા એ બરોબર વાત કરી ભગત,
મારું મેન દુઃખ એ જ છે ખોર ભાઈ.
એ બરોબર વાત છે. જો મારે કશું દુઃખ નહીં, પૈસે ટકે લોટ છે, ઘેર બે ત્રણ ગાડીઓ ફરી તને ખબર તો છે ને.
એ વાત તો સાચી છે, ખબર છે ખબર છે.
ખાલી મારે એક જ દુઃખ છે, ખાલી ભગવાનને એક છોકરો નહીં આલ્યો.
કશો તને ત્યાં આવતો નહીં મંગાત.
એટલે છોકરો આલસી બાબા?
એટલે પૂછી લે, વાત કરી લેજે કે નહીં ચોકતા મેળ પડી જાતો.
ના હોય જો બાબા આ છોકરો આલી ને તો ઈવન પૈસેથી તોલી નાખું, એટલા પૈસા આલું ઈવન.
તાન હે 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 નકર મોડું થા.
ભગત જો મને બાબા છોકરો આલશે ને તો એક તાજો બાબા અને એક તાજો પૈસા, એટલા પૈસા લે ઈવન.
હા કશું વાંધો નહીં ખોલ ભાઈ, એના ચિકન જે ને કોઈ નહીં કોઈ ને તો તાર નામ કહી દે, તું ખાધું તો એ કહી દે, અને તાર ડોશી નામ હુંદી કહી દે રે.
ના હોય ભગત, એવું છે?
તાર મારા એવું કીધું તો મને રસ્તામાં ભેગા થતા તે.
મારે તો એવું જ જોતું હતું, કારણ કે હું ખોલી ગયો તો કેટલી મેં તો બાધાઓ લીધી છે ખબર છે ને તને, પણ કોમ થયું નહીં.
ઓવે તો ખબર મને.
જો બાબા કોમ કરી નાખીને મારું ખાલી એક જ છોકરો જોવો મારે.
એટલે બાબા બધું કમ્પ્લીટ કરી દે.
અરે જે જલ્દી.
ચમત્કારી બાબો છે તો.
ઓમ સ્વાહા નમઃ.
ભાઈ 2000 વળે પા.
બરાબર છે, એક્ટિંગ કરજે સારી. ઓમ સ્વાહા
જય હો
જય
નમઃ.
બાબા કી જય હો.
હો બાબા કી જય.
બાબા મારો એક છોકરો જોવો છે.
ઓમ. છોકરો જોવે છે. ખડા હો જા બેટા, ખડા હો જા, ઇધર બેઠ જા.
હું કશું આપણી વાત કર કે બાબાને
પૈસા લઈને આવી જાય.
પૈસા તો હું લઈને આવ્યો છું. તું કે છે બાબાને જે આપણી વાત કરજે.
એ તો ભાડું ચડી આવી જાય તમારો.
ભગત બેસ
વાત નાખો.
ઓમ સ્વાહા નમઃ.
ચમત્કારી બાબા માથા હાથ મેલજો બાબા.
જય હો જય હો બેટે.
જય હો.
ભગત ક્યાં કહે મારે હું દુઃખ છે?
बच्चा ये क्या बोलेगा, मैं बोलूंगा तेरा दुख क्या है। तारे बच्चे की खोट है ना।
ખરું બાબા ખરું, જય હો બાબા કી.
નતું કીધું કે બાબા મુએ નતું કીધું તાર.
હા તો ભગત બાબા તારે છોકરો આવશે મારે.
હું ગિરનાર થી ઠેઠ ઇમનામ નહીં આવ્યો, બધાનો દુઃખ દૂર કરવા આવ્યો છું.
ખરું છે બાબા ખરું
સાચી વાત છે બાબા. મારા હું જોવા દઉં હાથ મને માથા.
પેલા વનું પૂરું કરવા દે, પછી તારો વારો.
ખરું બાબા, જય હો બાબા કી,
9 મહિને ને 9 દાડે તારા રાજકુંવર જેવો છોકરો આવશે.
જય હો બાબા કી જય હો.
પૈસા થઈ ગયો.
પૈસા તો અમે ભગત ના કરી દીધું છે, એક તાજામાં બાબા અને એક તાજામાં પૈસા.
બરોબર છે,
આપડે તો પૈસાની ખોટ છે.
લગાડે નહીં.
બાબા મારું ક્યાં કહો રામ,
બોલ બેટા, તારે શોની જરૂર છે?
તમને ખબર નહીં ડોશીની જરૂર છે મારે,
એ તો ડોશી તો લાવું છું, બોલ બીજી શોની જરૂર છે?
બીજું કોઈ દુઃખ નહીં, ડોશીનું દુઃખ ખાલી.
ઉભો બેટા, હું ભગવાનને ભેગો થતા આવું.
ઓહો તો પાછા તો રાખ્યો તમે તાર
વોશ બંધ કરું એટલે પોકી જાઉં, ખોલું એટલે આવી જાઉં.
એવું એમાં કરે
ભગત બોલે નહીં, આ તો બાબા કહેવાય ચમત્કારી.
હારું
ઓ
ના કરે જો
તારા લેખમાં 2 મહિના ચેરી ડોશી લખાઈ જઈ.
જય હો બાબા કી. ભગત પેલો હાલ દે, બંડલ હાલ દે.
આ દો હા કાકા. ચમત્કારી બાબા કી જય,
જય હો
જય હો
ચમત્કારી બાબા કી
જય
જય હો.
જય.
હો.
ઓ
એટલે પૈસા હારા આલો પછી
હા, તાન તાત્કાલિક.
જો બાબા પાછા ધ્યાનમાં જતા રે.
અને હું કહું, આ હું લાવ્યો બાબા આપણા ગામમાં, તે તારું સુખ થયું કે ના થયું?
ભગવાન ભેગા થવા ગયા લે. થઈ ગયું ને?
હવે ભગત 2 મહિના ચેરી તારા સુખનો સૂરજ ઉગશે.
ના હોય.
બચ્ચા બેઠ જાઓ. પૈસા મને નહીં, બાબા હાલ દો.
ભગવાન મેલ વાતા મેલ દે, ચડાવવા પડી આ તો.
જય બાબા કી
बेटे मेरे को पैसों की जरूरत नहीं है, फिर ये तो मैं गिरनार में ले जाऊंगा।
જય હો બાબા કી. આ તો ખુશ થઈને આલી લઈ લ્યો કે આપણે મેરાઈ જાવ.
મગન જબરજસ્ત ધંધો જો તો કશો વાંધો નહીં.
હા, ખતરનાક છે જો આજુ તો.
જય હો બાબા કી.
હો
જય હો બાબા કી.
જય હો.
કલ્યાણ હો. હું કઉ છું તમે ના હો તો નેકળો હવે.
નીકળી છીએ અમે.
અને ના હોય ને તો બીજા પેલા બાબુડા યુવાન મોકલો ના હોય.
ઓહો, બાબુ દુખામ પાછું ખોલ ભાઈ.
કોમ તો થઈ જશે ને મારે.
આમ પૈસા તમારે.
પૈસા તો મેં કીધું કામ થઈ જાય એટલે એક બાજુ બાબા ને એક બાજુ પૈસા.
પૈસા હા બોલી ગયો.
હા હા હા, આમ બીજા મોકલો.
હો
મારા ફાઇનલ થઈ જાય ને 2 મહિના ચીરી.
101%.
કશો ધુનેરો.
લે ભગત, આપણો કામ થઈ ગયો.
એ ઓમ જવાનું છે.
ઓહે
ઓહો, જો તમે તાર તમારે તો કામ થવું જ થાય, પણ હાલ મારું કામ થઈ ગયું.
અડધા અડધા વેચી લેવાય ના મરી યાર.
અડધા હાલ નહીં. અલે બોલી જો કુપાવ
અલે મજૂરી કોને કરી હ?
આઈડિયા કોનો હતો?
લે આટલા જ વાપર એટલા.
બે લુગડો કાઢ નાખજે હરજે. હું બની તો બાબા તો.
બાબાની એક્ટિંગ કોને કરી એમ કે છે?
તે આઈડિયા કોનો હતો?
તું બીજા લાવજે, બીજા માણસો બોલાય.
આ તો પછી બીજા આવી જાય માણસો. હા, ઓવર આપણે ચાલુ કરી દેજો.
બેજો જલ્દી.
જય હો બાબા કી
હો કલ્યાણ હો બેટા.
અલ્યા બાબુ ગામમાં હાહાકાર મચી ગયો.
તમ સરપંચ
અલ્યા કોક પેલો આયો છે બાવો,
બાવ ના કહેવાય, મહારાજ કહેવાય તો.
શું કહેવાય લ્યા? એ તો બધા મહારાજ ના હોય તો હોમો એક જ મહારાજ હોય, બાકી બધા લૂંટણિયા જ હોય. દેખાય છે તને કોઈ?
સરપંચ દેખાય મન તો.
હા,
મહારાજ દેખાય.
તું જો મહારાજ ની ભલા કરું. અરે અરે નું બાબુ બધા લૂંટણિયા જ હોય, કોઈ બધા સાચા બાબા ના આવી.
જય હો બાબા કી જય હો. કાળુભાઈ
લે હું કાઢું ભાઈ.
સરપંચને વળે આપણે ચાલુ કરી દેજો.
ઓમ સ્વાહા.
જય હો બાબા કી.
એટલે તો નાટક લાવે લ્યા, આ નાટક જ ચકું છે લ્યા.
હું નાટક છે?
અલ્યા ગો મળીએ ચડ્યું, આ લાયો છે નાટક તું
ચમ એ સરપંચ નાટક ના કહેશો, ચમત્કારી બાબા છે આ તો.
કોણ છે?
ચમત્કારી બાબા.
કશો વાંધો નહીં, હું જોઉં છું.
ઓમ સ્વાહા.
ઈ શું કરો?
અરે આ તો જોવું પડે, આ તો રે ને નકલી દાઢી મૂછ કરીને આયા હોય.
હા, આ નકલી સા
એ આપણી વાત ના કરતો
તાર ભાઈ આને દેખાતા બાબાન.
બાબુ.
એ બાબુડા
કલ્યાણ હો બચ્ચે, કલ્યાણ હો.
બાબુડા ના હોય તો તું કોક બાધા બાધા લઈ જોજે.
પૂખો ખાલી.
મહારાજ,
મારા દારૂ બંધ થતો નહીં.
દારૂ રે શેઠી રાખો,
એ તું થોડો શેઠી બે.
એ હું કોઈ છે રે?
બાબા જોડે દારૂ પી ના જવાય,
ના ના, કોઈ એને કોઈ પીવી, આપણું દારૂ પીવે એટલે ના ચાલે.
ના ચાલક એ તો ગમે તે જ કરી.
ચકલી બના દૂંગા.
બનાવી દે લે, બનાવી દે ચકલી. એમ ચોક્કસ ને બનતી છે
આ તો યાર ઘોઘરા કાઢો જો કઈ યાર બીક લાગે.
તમે કાઢો કા ઘોઘરો કશું એ તો હું બી હારું.
નહીં મારા કાઢવું હમણાં આડું લે હતો.
તમે બોલશે નહીં. આ તો હમણાં રે ને જાણી ને તો ચકલી ને બાજે બનાવી દો.
એટલે તો અહીં આયા રે.
અરે ગિરનાર થી
એ ગિરનાર તો પડ્યો, ગિરનાર થોડું હોય પડ્યું છે, આવી જતા છે લે.
તેમ એટલે
ગિરનારમાં તો હું નાગો થઈને ફરું, પણ આ ગુજરાતમાં આવું ને એટલે ડ્રેસ પહેરવો પડે છે.
કેવું કેવું
નાગો બાવો ગણો ગિરનારમાં તો.
ના કા દેખો એમ.
ઓહો, અને ઓન કોઈ હેડીને જવાનું અને હેડીને જવાનું.
હા કાક, અરે ભાઈ હા કાક, મહારાજ ના હમી વાત કરવા દે કે કેવું કા લુગડો પહેર્યો તા?
આ તો તમારા ગુજરાતમાં બધો દુઃખ દૂર કરવા આવ્યો છું.
ના ના, મારે આવું દુઃખ છે, એડવાન્સ કરવા મારે કોઈ દુઃખ નહીં.
તાણ તમાર બૈરામ ડૂબવા ને એવું લાગે છે.
સાચી વાત છે, સચ કે
અલે હા કાક, પૂખવા દે કે લે ડૂબ મટાડ નાખજે.
મટા દઉં
મેલો કે ઘર દો બુદય.
યાર, નહીં થાય એવું યાર. આ તો મગન આરે મને લાગે આડું લે એવો લાગે છે.
દાડા ગણાવો કે તમે તાર?
હાલ દો ચાર દારા,
હા હાલ દો.
એ હું કર્યું એમ કયો ને
હમણાં હાલ ચાર દારા તમારે ડૂબ મટી જાવ. આમ ફરી જાઓ ખાલી.
મટાડી દે પછી ને કે તને ઓયથી ઉડાડી મેં હો પછી
ના મટે ને તો ગિરનાર લઈ ગયો મારા અંગાત ચેન.
શું કરવા લે? બાવ થવાનું છે મારે તો ઘેર છી ગણો.
અમે બાવા જેવો જ લાગે છે.
અમે તમે બધા લૂંટી જ લીધો સરપંચ.
આઈ જો ને તમે ચાર દારામાં ડૂબ મટી જશે.
એટલે શું કર્યું?
ડૂબ ઉપર મેલ્યું છે ને, ચાર દારા ચેરી મટી જશે.
એટલે ડૂબ જાણી થવા માંડી બાપુ તો જતી રહી લે ડૂબ મારે.
હા,
નહીં જય સરપંચ, એમ ના એમ છે.
એટલે વધારાના નાટક કરે આવ્યું હોય ને એ કાઢી મેલ, પાછી દોડાલી લે ડૂબ.
એ સરપંચ મોટું અંબાણી વાત કરો.
એ કમાવાની સ્કીમ કાઢી લે,
કોને કીધું કમાન કીધું તો એ નહીં.
બધી ખબર છે મને.
અને એના મળે તો ને તો પેલા ખોળાન અને ભગત ના પૂખ્યો કયા ચમત્કારી બાબાનો ચેવો કોમ છે.
અલે ચમત્કારી નહીં, આપણો ચમત્કાર કઈ નાખશે. અલે મગના ધોળો કરીને એમને નહીં ફરતા, આપણો મૂળા જેવા કઈ નાખશે, ધોળા મૂળા જેવા.
એ તો નહીં કરપેટે દુઃખ બધું ને દૂર કરવા આવ્યા છે ચમત્કારી બાબા.
એટલે ગિરનારથી વાત કરતા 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 હું આપણો નંબર આવ્યો.
આપણને મળે ને એ તો હું લઈને આવ્યો ગામમાં આપણા.
બાબુ બેસી જજે, હું જોઉં તારા હું દુઃખ છે કહી દો. બોલ્યા વગર બેસી જા ભાઈ.
તું દારૂ પીતા હે ના
હા પિતા
બધાને ખબર છે, એ તો મને કહી દીધું છે દારૂ પીવા છે. બીજું કે હેટ
બચ્ચે રોક કહેતા હો.
કે રૂપિયા કઈ બદલાય.
બે કઈ યાર, આ તો યાર ફસાવે એવું લાગે છે મને.
અટકન પણ ચાલો કે તમે તાર ડોશીનું દુઃખ કે પી પીન તો જતી રહી.
હું કહું કેજી, દારૂ પી પી કે ડોશી ચલી ગઈ.
હા એ તો બધાને ખબર છે, દારૂ પીવા એટલે ઘેર ત્રાસ જ હોય.
સાચી વાત સરપંચ, સાચું નહીં?
બે છોકરા હી કે નહીં?
પણ બધા ખબર છે, પણ બાબાને થોડી ખબર છે.
કશો હોતો નહીં, કોઈ બીજું આગળ ખૂટે છે?
બે છોકરા છે,
નહીં સરપંચ, બે
ઓ બાપા આગળ
એકનું નામ કરણ ને એકનું નામ અર્જુન.
લ્યો, કોને કીધું નામ?
કોને નામ પાડે બાબુ આવું લે?
તમે ન પાડવા હતા.
અલ્યા એકનું નામ ટકલો છે ને એકનું નામ મગલો છે. આ તો અહીં નામ આવી પાછું.
એ બાબડા, કરણ અર્જુન તો શી લે?
સાચું નામ કરણ અર્જુન નહીં,
પણ આપણા ગામમાં તો હાલું કહેવાય છે, ઢકલો ને મગલો.
એ જુઠ્ઠું નામ છે.
એ તો જુઠ્ઠો નામ છે.
નહીં બંધ સરપંચ, બેજો.
અલ્યા મહારાજમાં કોઈ ટેકોડો નહીં. આ ચશ્મા પહેરે જોજે વગર કાચવાળા.
તમે એકલા કરજો હશે. બાબુડા, તારા દુઃખ દૂર કરવો ને તો બાબા ને પગે પડી જા.
આ પડ્યો બાબા પગે.
અરે તું આટલો બધો શું કરવા ખેંચાઈ જોઈ?
સુખી રે બેટા.
12 મહિને બાબા માર ઘેર આવી છે એટલે.
ના ના બરોબર છે, એટલે તારા ઘેર ગાડીઓ મેલવાની જગ્યા નહીં, બરાબર છે.
એ તો હવે એ જ દાડો આવવાનો છે હવે.
જાણી એટલે પટી ગયા ચેડી લે.
એ તો બાબા કીધું કયા તો 2 મહિના ખમી ખા.
એમાં ને એમાં બાબા તમારા બાબા લાલ લાલ ચોર કરીને જતા રહેશે.
એ તો કોણ થાય કોણ નહીં એ તો જોઈ લેજે.
બાબુ એડવાન્સ આ બધા ધૂતણિયા બાબા છે.
તમે સરપંચ બેસજો.
શું કરવા લે?
બીજે કઈ સરપંચ આવો ને એટલે કહું.
અલે મારે ઘણું વાલ્યું છે ભગવાનને, ના આવા બાબા હું વાલતા છે અડસેલું.
ના સરપંચ, તમે મોનો ના મોનો, હું તો મોનવાનો સરપંચ બાબા.
મારા હું દુઃખ છે કોઈ દેખાય છે?
જય હો બાબા કે.
અલ્યા હા કાકી જય હો વાળા સરપંચ કી જય હો બોલ કે આગળ તું
હાલ તો કીધું, હાલ તો મને કીધું ધૂપનું.
એ એટલે આ બાવો છો તું બાવો છી તો પછી પૂછવા દે કે તાણ
હા બાબા સી બોલો,
ગામમાં વિરોધીઓ વધી ગયા છે તમાર.
કુના? અલ્યા મારા કાયમી હક છે, પછી બીજું કોઈ
એ તો તમે સરપંચમાં છો ને એટલે વધી ગયા છે.
પછી કોઈ આગળ દેખાય છે?
હું કહું યાર, ક્યાં કોક
ભેંસ દોવા નહીં દેતી.
ભેંસ દોવા નહીં દેતી તમાર.
કુના? સાજ નહીં તો હી દોવા દે છે લે.
ચમ સચ કે?
અરે હા કાલ નહીં 15 તો વેચી મારી છે.
એ તો નથી દોવા દેતી એટલે જ કે.
એ ખોટી વાત છે. બીજું કયો?
સાચી વાત છે.
ભેંસ નો પાડો હતો કે નહીં?
લે આ તો
હતો સરપંચ, હતો હતો હતો.
હા એ બાબુડા મને તો ન ખબર ને તને તોય ખબર હશે લે.
હું નતો એ કાંઈ બોલાય તમે મન.
અરે મારી ભેંસ વિવાણી તો મને ખબર હોય ખું આવ્યું આખલું આવ્યું ખું આવ્યું.
સાચું છે મગન.
બાડી બનાવી તે
અરે આ તો વિવાહ એટલે બળી આવે ને બધું હોય.
પાડો હતો એમ કહેતા.
એ તારા ગરમી ને બે બસ આગળ.
હવે આગળ દેખાતું નહીં, ના હોય ભગવાન નો ભેગો થઈ આવું.
એટલે હું બાયણો બંધ થઈ ગયો.
મને આગળ દેખાય ના તો નાચ પાડું કે
આવું હેડવાન કરો ને ચાર દાડા બોલ્યા છો ને, જો કોઈ આગુ પાછું થયું હતું ને તો બૈડા તોડી નાખ્યો બાવા.
પણ તમારે દુઃખ રહ્યું ને બહુ મોટું હોય તો તાણ
તોય મોટું છે, ઘણું આલ્યું છે. આ દાઢું રહ્યું ને ખેંચી નાખ્યો વાપસ.
હાથ નહીં અડાડવાનો.
હાથ નહીં બાબુ હેડ હોનમાં કોઈ નહીં. આ જો હમણાં ફ્રુક કરીને ઉડી જશે, દાઢું આગું કરી દેશે.
યાર.
તારા દુઃખ નહીં દૂર કરવું બાબુડા, કર કર યાર.
હાથ નાચો રાખ યાર મગન. આ તો જો નહીં ખબર પડી જાય ને સરપંચ બૈરા તોડી નાખી. કાલથી આ વે મને પહેરાવતો ના તું
એ આમાં તો લોટ મારે છે.
યાર.
હા ઘડીવારમાં ના આવી જાય લાખ.
બૈરા તૂટી જાય એનું હું લાખ તો આ છે, પણ જો ખબર પડી ને તો મહી નાખી. આ જોજે
હવે કાઢ દે દાઢીની. હવે ના હોય ને એ તો હું બાની જીયો.
કાલથી તું બેન ના હતું.
અને તું જોરદાર બોલીશ હો.
જે લે.
લાવજે હજી લે.
અને આ કોણ લે? હ આ બધું અલે પેલો કૂતરો વરજી પડશે.
જીયો. એ તો આગળ જઈને કાઢે છીએ.